નમસ્કાર, હું કશિશ અને આપ જોઈ રહ્યા છો Spark Today News. કરજણ મૂળ નિવાસી એકતા મંચ દ્વારા વહીવટી ચાર્જથી કરજણ મામલતદારની ચાલતી કામગીરી વિરુદ્ધ આવેદન પાઠવ્યું. છેલ્લા 6 માસથી કરજણ મામલતદારની જગ્યા ખાલી. મામલતદારની જગ્યા ખાલી હોવાથી ચાર્જથી ચાલતો વહીવટ. 6 માસ ઉપરાંતથી વહીવટ ચાર્જને લઈને નાગરિકોની અરજીઓ પેન્ડિંગ હોવાની માહિતી મળી રહી છે. વહીવટી ચાર્જથી ચાલતી કામગીરીને લઈને નાગરિકોને કામ અર્થે પડી રહ્યા છે ધરમધક્કા, જેને લઈને કરજણ મૂળ નિવાસી એકતા મંચ અને કરજણ વકીલ મંડળે પ્રાંત અધિકારીને આવેદન પાઠવ્યું છે. વહેલી તકે મામલતદારની કાયમી નિમણૂકની કરી માંગણી.
મૂળ નિવાસી એકતા મંચ દ્વારા આજરોજ મામલતદાર સાહેબ શ્રી ગેરહાજરીમાં જે કામગીરી નથી થતી તે બાબતે આવેદનપત્ર આપવામાં આવેલ છે, જેનો મુખ્ય હેતુ કે પ્રજાને મામલતદાર સાહેબની ગેરહાજરીમાં મુશ્કેલીઓ પડે છે, ખાસ કરીને જન્મની અરજીઓમાં, જેમાં 60 દિવસમાં ઓર્ડર કરવાનો હોય છે, જે એક એક વર્ષથી પેન્ડિંગ હોય અને તેના માટે ઘણી હાલાકીઓનો સામનો કરવો પડે છે. જે હેતુથી આજરોજ મૂળ નિવાસી એકતા મંચ દ્વારા આવેદનપત્ર પ્રાંત સાહેબને આપવામાં આવેલ છે, જેને કરજણ વકીલ મંડળે સમર્થન આપેલ છે.
કેટલા ટાઈમથી મામલતદાર સાહેબની જગ્યા ખાલી છે?
મામલતદાર સાહેબ 6-7 મહિનાથી જે બદલી થઈ ગયેલી હોય, એના ચાર્જમાં શિનોરના મામલતદાર સાહેબ છે, જે પૂરતો સમય ફાળવી શકતા ન હોય, જેથી ઘણા બધી અરજીઓનો નિકાલ થઈ શકતો નથી.